મારી મમ્મી જ્યારે જાત્રાએ કે ટ્રાવેલિંગમાં જાય છે ને ત્યારે એના ગ્રુપનો એક જ આગ્રહ હોય છે કે વઢવાણી રાયતા મરચાં તો તમે જ લાવજો, કેમ કે આની અંદર એક પણ ટીપું તેલનો ઉપયોગ નથી થતો અને લાંબો સમય સુધી ફ્રીઝ વગર પણ કડક રહેશે. એવી ટિપ્સ સાથે આજે આપણે બનાવશું. તો મારી મમ્મીની તે જ રેસીપી હું તમારી સાથે પણ આજે શેર કરીશ. તો એના માટે આપણે અહીંયા અઢીસો ગ્રામ જેટલા વઢવાણી તીખા મરચાં મેં લીધા છે. તમે આ રાયતા મરચાં કોઈ પણ મરચાંનું બનાવી શકો છો, પણ વઢવાણી મરચાં લેશો ને તો એ એકદમ કડક રહેશે અને લાંબો સમય સુધી તમે સ્ટોર પણ કરી શકશો. તો આ રીતે મરચાંને પહેલાં તો આપણે ધોઈને કોરા કરી લેવા જરૂરી છે. જો પાણીનો સહેજ પણ ભાગ હશે ને તો અથાણું તમારું ઢીલું પડી જશે અને બગડી જશે. તો આપણે આ વાતનું પણ ખાસ ધ્યાન રાખીશું કે મરચાંને એકદમ કોરા કરી લેવાના છે. કપડાથી લૂછીને કે તડકામાં થોડીક વાર આપણે રહેવા દઈશું. તો કોરા થઈ ગયા છે અને બીજ અને નસનો ભાગ વચ્ચે આ રીતે એક કટ કરીને મેં કાઢી લીધા છે. આ મરચાં ખૂબ જ તીખા હોય છે એટલે બીજ અને નસનો ભાગ આપણે કાઢી લીધો છે. તમે તીખું ખાવાના વધારે જો શોખીન હોય તો તમે બીજ અને નસનો ભાગ રહેવા પણ દઈ શકો છો. હવે એની અંદર બે મોટી ચમચી જેટલું મીઠું, એક મોટી ચમચી જેટલી હળદર એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. એને આપણે ઉપર નીચે કરીને આ રીતે હલાવીને બે કલાક માટે રેસ્ટ આપીશું, જેનાથી મરચાંની જે તીખાશ છે ને એ નીકળી જશે. અને આ રીતે તમે મરચાં આથશો ને તો મરચાં તમારા બગડશે નહીં, લાંબો સમય સુધી સ્ટોર પણ કરી શકશો અને મરચાં કડક રહેશે. હવે ઢાંકીને બે કલાક રહેવા દઈશું. વચ્ચે વચ્ચે થોડી થોડી વારે આપણે ત્રણથી ચાર વખત મેં ઉપર નીચે કર્યા છે અને હલાવી દીધેલા છે. એનું કેટલું બધું પાણી રિલીઝ થયું છે તમે જોઈ શકો છો. આ પાણીને આપણે ફેંકી દેવાનું છે અને મરચાં છે ને એને એકદમ સરસ રીતે આ રીતે કોઈ પણ પેપર ઉપર કે પછી તમે કોરા કોટનના કપડાની ઉપર આ રીતે છૂટા છૂટા કરીને તડકામાં એકથી બે કલાક કે પંખા નીચે તમે ત્રણથી ચાર કલાક સૂકવી શકો છો. તમે અહીંયા પંખા નીચે રહેવા દીધા છે તો મરચાં એકદમ સરસ રીતે કોરા થઈ ગયા છે. હવે કોરા થયેલા મરચાંને એક વાસણમાં લઈ લઈશું. બે મોટી ચમચી જેટલા રાઈના કુરિયા. જો રાઈના કુરિયા ના હોય તો તમે રાઈને મિક્સર જારમાં અધકચરી દળીને બનાવી શકો છો, પણ એની કરતાં કુરિયા આપણને કરિયાણાની દુકાને કે કોઈ પણ મોલમાં માર્કેટની અંદર તમને મળી જશે. તો આ રીતે રાઈના કુરિયાનો ઉપયોગ કરશો ને તો આનો ટેસ્ટ એકદમ સરસ આવશે. મોટી બે ચમચી એડ કર્યા છે અને અડધી ચમચી જેટલા મેથીના કુરિયા એડ કર્યા છે. મેથી પણ જો આ રીતે કુરિયા ના હોય તો આખી મેથીને તમે મિક્સર જારમાં પલ્સના મોડ પર પણ ગ્રાઇન્ડ કરીને એડ કરી શકો છો. એક મોટી ચમચી હિંગ એડ કરીશું અને બે લીંબુનો રસ એડ કરી લેવાનો છે. આ મરચાંની અંદર એક પણ ટીપું આપણે તેલ નથી એડ કરવાના અને આ મરચાં છે ને થોડા તીખા, ખાટા, મીઠા એટલો સરસ ટેસ્ટ આવતો હોય છે. અને એ ઉપર લીંબુનો રસ એડ કર્યા પછી મેં આ રીતે એક મોટા લીંબુને ઝીણા ઝીણા ચોપ કરી લીધેલા છે. તો લીંબુના આ રીતે કટકા પણ એડ કરીશું, કેમ કે મરચાંની અંદર જે આનું ફ્લેવર છે ને એ એકદમ સરસ લાગશે. આ મરચાં તમે ફ્રીઝમાં રાખશો ને તો આખું વરસ સુધી આવા કડક રહેશે, મારી ગેરંટી છે. એટલા મસ્ત બનશે અને ફ્રીઝની બહાર પણ તમે સ્ટોર કરી શકશો, એટલા સરસ બનશે. બસ મિક્સ કરી લઈશું, ઢાંકીને એક દિવસ માટે રેસ્ટ આપી દઈશું, કેમ કે જે આપણે કુરિયા એડ કરે છે ને રાઈ અને મેથીના, એક દિવસમાં જ એકદમ સરસ રીતે ફૂલી જશે.
તો રાઈ મેથીના કુરિયા સરસ રીતે ફૂલી ગયા છે. એક જ દિવસમાં અથાણું તમે જોઈ શકો છો એટલું સરસ બનીને તૈયાર થઈ ગયું છે. જો તમારે ઇન્સ્ટન્ટ બનાવવું હોય ને તો રેસ્ટ આપ્યા વગર પણ તમે આ અથાણું ખાઈ શકો છો. તો અથાણાને આપણે એકદમ સરસ રીતે સર્વ કરી લઈશું. આ રાયતા મરચાંનું અથાણું છે ને તમે જો થેપલા સાથે ખાઈ લીધું ને તો ચાર ચાંદ લાગી જશે, એટલું ટેસ્ટી ચટપટું થઈ જશે. અને ટ્રાવેલિંગમાં જવું હોય ને ત્યારે આ રીતે ડબ્બામાં પેક કરીને લઈ જજો. અઠવાડિયું તમે ખાશો ને તો પણ એવા જ કડક મરચાં રહેશે, મારી ગેરંટી છે. જરૂરથી એક વખત મારી મમ્મીની રીતે આ રીતે બનાવજો, એટલા મસ્ત બનશે અને કડક પણ રહેશે. તો કેવી લાગી આજની મારી રાયતા મરચાંની રેસીપી કમેન્ટ કરજો. અને મેં મરચાંની ઘણી બધી રેસીપી આપી છે, તો જરૂરથી મારા પેજમાં જઈને એકવાર ચેક કરજો અને બનાવજો. Thank you for watching.